હાલો મિત્રો, કેમ છો બોસ બધા? આજ ફરીવાર તમારા માટે સસ્તામાં સસ્તી યુનિકોર્ન લઈને આવી ગયો છે બાપુ.
हाँ जेके साहब, बस मुझे इतना पता लग जाना चाहिए कि मिलेगा कहाँ। काम तो हो ही जाएगा। मैं अभी आता हूँ। ओके।
એવો તો ગોતવાવાળા ઘણા ગોઈતા કરે મિત્રો, પણ તમારો ભાઈ તમારા માટે સસ્તી ગાડી લાવતો જ રહેશે મિત્રો. 2012નું મોડલ, હોર્ન નાખેલા, બંને ટાયર નવા મિત્રો, જોરદાર કન્ડિશનમાં ગાડી છે મિત્રો. યુનિકોર્ન કાર્બોરેટર વાળી મિત્રો, પૈસા દેતા નથી મળતી, ખાલી ને ખાલી 25,000 રૂપિયા.
माफ कर दो मुझे, मैंने बहुत पाप किए, मैं हाथ जोड़ता हूँ।
હજી બેટા રડમાં રડમાં તું, બીજી ગાડી તો બાકી જ છે ગાંડા. 2017નું મોડેલ મિત્રો, આ પણ ગાડી જોરદાર છે, સેલ્ફ બેલ્ફ બધું ચાલુ, સુપર કન્ડિશનમાં, પાછલું ઝેપર ટાયર નવું નાખેલું મિત્રો. આની કિંમત રહેશે 2017નું ફર્સ્ટ ઓનર, ખાલી ને ખાલી 35,000 રૂપિયા બોસ. 35,000માં યુનિકોર્ન મિત્રો. બંને ગાડીમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન કરાવી દઈશ મિત્રો. આવા સસ્તા ભાવમાં જનતા ઓટો સિવાય not possible all over ગુજરાતમાં મિત્રો. તો ક્યાં આવવાનું? જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે.